અને અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ, જ્યાં મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના દીકરાની મુસીબત વધી છે ને જામીન પર કોર્ટે સ્ટે આપ્યો છે કે જ્યાં આવતીકાલે ફરી સુનાવણી હાથ ધરવામાં આવશે. મંત્રીના બંને પુત્રો કિરણ અને બળવંતની મુશ્કેલી વધી છે. કિરણ અને બળવંતને આપેલા જામીન પર કોર્ટનો સ્ટે કે જ્યાં જામીન અંગે આવતીકાલે ફરી સુનાવણી હાથ ધરવામાં આવશે. મંત્રીના બંને પુત્રોને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. તો જે રીતે સવારે જે જામીન આપવામાં આવ્યા હતા અને જો કે જામીન હવે જામીન પર કોર્ટે સ્ટે આપી દીધો છે. આવતીકાલે ફરી આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. બચુ ખાબડના મંત્રીના આ બંને પુત્રો કિરણ અને બળવંત કે જેમની હવે મુશ્કેલી ફરીથી વધી છે. મહત્વનું છે કે અગાઉ તેમને કોર્ટે જામીન આપી દીધા હતા, પરંતુ હવે એ જામીન પર સ્ટે લાગી ચૂક્યો છે ને હજુ તેમને જેલમાં રહેવું પડશે. આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. કિરણ અને બળવંતને જે જામીન મળ્યા છે કોર્ટનો, તેની પર સ્ટે કોર્ટનો આપી દીધો છે, તો જામીન અંગે આવતીકાલે ફરીથી સુનાવણી હાથ ધરવામાં આવશે. તો મંત્રીના બંને પુત્રો કે જેમણે હજુ પણ જેલમાં રહેવું પડશે. મહત્વનું છે કે અગાઉ પણ જે રીતે ઉપલી કોર્ટમાં પોલીસ જવાની હતી અને તેને લઈને પણ આ પોલીસની કવાયત શરૂ થઈ ચૂકી હતી, પરંતુ હવે કોર્ટે સ્ટે આપી દીધો છે અને જે રીતે જિલ્લા ન્યાયાલય Dahod ખાતેના અત્યારે સ્ટે જામીન પર મૂકી દીધા છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા નીલુ ફોન લાઈન પર જોડાયા છે. નીલુ, જે રીતે આ મંત્રીના બંને પુત્રો કે જેમને જામીન મળી ચૂક્યા હતા અને પરંતુ હવે ફરીથી કોર્ટે જામીન પર સ્ટે આપી દીધો છે અને આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે, શું વિગતો વધુ પ્રાપ્ત થઈ રહી છે?
બચુભાઈ ખાબડના પુત્રોની મુશ્કેલી વધી છે. મંત્રીના બંને પુત્રોને હજુ રહેવું પડશે જેલમાં. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની જામીન પર સ્ટે આવ્યો છે. જામીનને લઈને Dahod પોલીસે કરી હતી અરજી. ઉપલી કોર્ટમાં Dahod પોલીસે કરી હતી અરજી. આજે સવારે મંત્રી પુત્રોને મળ્યા હતા જામીન. જી.
બિલકુલ નીલુ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. તો આવતીકાલે ફરી સુનાવણી છે તે હાથ ધરવામાં આવવાની છે. મંત્રીના બંને પુત્રો કે કિરણ અને બળવંત કે જેમની મુશ્કેલી વધી. મહત્વનું છે કે આજે સવારે જ્યારે તેમને જામીન આપી દેવામાં આવ્યા હતા ત્યારબાદ પોલીસે તે ઉપલી કોર્ટમાં જવાની તજવીજ કરી રહી હતી અને ઉપલી કોર્ટમાં જામીન ન મળે અને જામીન પર સ્ટે આવે તે માટે પોલીસના પ્રયાસ હતા. જો કે હવે જામીન પર કોર્ટે સ્ટે આપી દીધો છે અને આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.